નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સપ્તાહના છેલ્લા દિવસે એટલે કે આજે શુક્રવારે બ્લેક ફ્રાઈડે થયો છે. સેન્સેક્સમાં નવસો ને ત્રીસ પોઈન્ટનું ગાબડું પડી ગયું છે અને નિફ્ટીમાં ત્રણસો ને પિસ્તાલીસ પોઈન્ટનું ગાબડું પડી ગયું છે. એફએમસીજી સિવાયના તમામ સેક્ટરમાં ઓલરાઉન્ડ વેચવાલી જોવા મળી. મિડ કેપ અને સ્મોલ કેપ શેર પણ આજે ખાસ્સા એવા તૂટી ગયા હતા. તો મિત્રો, આજે જે સેલ ઓફ આવ્યો એની પાછળ કયા કારણો તો અને આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, તેમજ ટ્રમ્પે પાછી નવી ધમકી આપી છે કે ફાર્માસ્યુટિકલ સેક્ટર ઉપર અમે ટેરિફ લાદવાના છીએ. એટલે આ બધી જે વાત છે એ આજના વિડીયોમાં આપણે કરીશું. અને હા, આજે શુક્રવાર છે તો આગામી સપ્તાહે કયા સેક્ટરના શેર આપણે બેસ્ટ બાય રાખીશું એની પણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ આજે છોતેર હજાર એકસો ને સાહીઠના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં વધ્યો, છોતેર હજાર બસો ને અઠ્ઠાવન થયો, ત્યાંથી ઝડપથી તૂટી પંચોતેર હજાર બસો ને ચાલીસ થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે પંચોતેર હજાર ત્રણસો ચોસઠ પોઈન્ટ ઓગણસિત્તેર બંધ રહ્યો છે, જે ગુરુવારના બંધની સામે નવસો ત્રીસ પોઈન્ટ સડસઠનું ગાબડું દર્શાવે છે, એટલે કે ટકાવારીમાં એક પોઈન્ટ બાવીસ ટકાનો કડાકો બોલી ગયો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ત્રેવીસ હજાર એકસો ને નેવુંના નીચા મથાળે ખુલ્યો છે, વધીને ત્રેવીસ હજાર બસો ચૌદ થયો, ત્યાંથી ઝડપથી તૂટી બાવીસ હજાર આઠસો ને સત્તાવન થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે બાવીસ હજાર નવસો ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઉપર બંધ રહ્યો છે, જે ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ પાસઠનું ગાબડું દર્શાવે છે. ટકાવારીમાં એ એક પોઈન્ટ ઓગણપચાસ ટકા તૂટીને આવ્યો હતો. બેંક નિફ્ટી માઇનસ ચોરાણું પોઈન્ટ એકાવન હજાર પાંચસો ને બે. ટેકનિકલી બેંક નિફ્ટી વધુ સ્ટ્રોંગ છે. મિત્રો, વીતેલા બે દિવસમાં માર્કેટ ઘટ્યું હતું, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો અને એની માર્કેટ બ્રેથ પોઝિટિવ હતી. પણ આજે જ્યારે બજાર તૂટ્યું છે ત્યારે એની એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ થયો છે. છસો ને છેતાલીસ શેરના ભાવ વધ્યા છે અને બાવીસો ને ત્રીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે અને ઇકોતેર સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. આજે છવ્વીસ શેર છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને છાસઠ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે એકસો ને છેતાલીસ શેરમાં અપર સર્કિટ આવી અને એકસો ને આઠ શેરમાં લોઅર સર્કિટ આવી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો બજાજ ફાઇનાન્સ સૌથી વધુ ઉચકાયેલા શેર છે. Bajaj Finance, Tata Consumer, H D F C Bank, Apollo Hospital અને નેસ્લે. સૌથી વધુ ગગડેલા શેર છે ટાટા સ્ટીલ, હિન્દાલ્કો, ઓએનજીસી, ટાટા મોટર અને સિપ્લા. તો મિત્રો, ગઈકાલે મોડી રાત્રે ડાઉજોન્સ ઇન્ડેક્સમાં સોળસો ને ઓગણએંસી પોઈન્ટનો કડાકો બોલી ગયો, એટલે ટકાવારીમાં જોઈએ તો ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ટકાનો કડાકો બોલી ગયો. નેસ્ડેક એક હજાર પચાસ પોઈન્ટ તૂટી ગયો, પાંચ પોઈન્ટ સત્તાણું ટકા અને Standard and Poor five hundred S and P five hundred બસો ને ચુંબોતેર ટકા, બસો ને ચુંબોતેર પોઈન્ટ ચાર પોઈન્ટ ચોર્યાસી ટકા. એટલે એશિયાના જે બજારો ઘટ્યા એના કરતાં અમેરિકાનું Stock Market સૌથી વધુ ડબલ તબલ તૂટી ગયું છે, કડાકો બોલી ગયો છે. એની પાછળનું કારણ આપ જાણો છો, ટ્રમ્પે વિશ્વના તમામ દેશો ઉપર, ઓલમોસ્ટ તમામ દેશો ઉપર એમણે ટેરિફ નાખી છે. એટલે અમેરિકાને જે જરૂરિયાત હશે જે વસ્તુની, એ વસ્તુ એ આયાત કરશે તો એને મોંઘી આયાત કરવી પડશે અને અમેરિકામાં મોંઘી આયાત થાય તો એ ફુગાવો વધે, મોંઘવારી વધે ત્યાં એવી શક્યતા છે અને મંદીના ભણકારા પણ વાગી ચૂક્યા છે એવું ઇકોનોમિક પેરામીટર્સ કહી રહ્યા છે. આપણે એના ફિનાન્શિયલ પેરામીટર અને ઇકોનોમિક પેરામીટર પર પણ નજર કરીશું. તો મિત્રો, મેં તમને કહ્યું કે એશિયાના બજારો અને યુરોપના બજારો તૂટ્યા એના કરતાં અમેરિકાનું બજાર સૌથી વધુ તૂટી ગયું છે. વિશ્વના તમામ ચલણો સામે અમેરિકાનો ડોલર સૌથી વધુ તૂટ્યો છે અને ક્રૂડ ઓઇલ પણ તૂટ્યું, ડોલર ઇન્ડેક્સ પણ ઘટ્યો અને જે ટેન યરનું જે બોન્ડ યીલ્ડ છે એ પણ ઘટીને આવ્યું છે. આ તમામ ઇકોનોમી અને ફિનાન્શિયલ પેરામીટર્સ છે એ અમેરિકામાં મંદી સૂચક છે. આજે યુરોપિયન Stock Market, અમેરિકાના બજારની જે સ્થિતિ જોઈ અને ફ્યુચર પાછું આજે જે રાત્રે માર્કેટ ડાઉ ખુલવાનો છે, તો આજે ડાઉ ફ્યુચર પણ લગભગ સાડા ચારસોથી પાંચસો પોઈન્ટ માઇનસમાં હતું, એટલે આજે રાત્રે ડાઉ જોન્સ પણ માઇનસમાં ખુલવાનો છે. આજે યુરોપિયન Stock Market પણ માઇનસમાં હતા. લંડનનો ફ્રુટસી, કેક, ડેક્સ બધા, જાપાન નવસો પંચાવન પોઈન્ટ માઇનસ, સિંગાપોર એકસો સોળ પોઈન્ટ માઇનસ, કોસ્પી, કોરિયાનો કોસ્પી એકવીસ પોઈન્ટ માઇનસ, થાઈલેન્ડનો સેટ ઇન્ડેક્સ છત્રીસ પોઈન્ટ માઇનસ અને હોંગકોંગ અને તાઇવાન અને ચાઇના Stock Market આજે ક્લોઝ હતા. મિત્રો, ડોલર ઇન્ડેક્સ જે એકસો ને ચાર ઉપર ટ્રેડ કરતો હતો ટેરિફ નાખ્યા પહેલા, અને ટેરિફ નાખ્યા પછી ડોલર ઇન્ડેક્સ એકસો બે પોઈન્ટ છપ્પન ઉપર આવી ગયો છે. ક્રૂડ ઓઇલ લગભગ બે પોઈન્ટ એટલે લગભગ સાડા ત્રણ ટકા ક્રૂડ ઓઇલ તૂટી અને ચોસઠ પોઈન્ટ પાસઠ ઉપર લાસ્ટમાં ટ્રેડ કરતું હતું. બ્રેન્ટ ક્રૂડ પણ લગભગ સાડા ત્રણ ટકાથી વધુ તૂટી સડસઠ પોઈન્ટ એકાણું ઉપર ટ્રેડ કરતું હતું. ગોલ્ડ પણ તૂટી ગયું છે, કારણ કે અમે ગોલ્ડમાં અમેરિકાએ ખૂબ બાઇંગ કર્યું હતું.
ટેરિફ નાખ્યા પહેલા સેન્ટ્રલ બેન્કોએ ઘણી બધી ખરીદી કરી હતી, પણ ગોલ્ડ બત્રીસો ડોલરવાળું તૂટીને ત્રણ હજાર ચોસઠ પાસઠ ડોલર આવી ગયું છે, એટલે ગોલ્ડમાં પણ કડાકો બોલી ગયો છે. અને ડોલર સામે રૂપિયો, ભારતીય રૂપિયો પણ આજે વધુ એકવીસ પૈસા મજબૂત થઈ અને પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ, એ લગભગ પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ડોલર સામે રૂપિયો પણ તૂટીને સાડી સિત્યાસી ડોલર ઉપર નીકળી ગયો હતો. હવે ડોલર સામે રૂપિયો મજબૂત થયો છે અને ડોલર નબળો પડ્યો છે. મિત્રો, ક્રૂડમાં જે કડાકો બોલી ગયો એની પાછળનું જે કારણ છે કે ઓપેકના દેશોએ ત્રણ ગણું પ્રોડક્શન કરવાની જાહેરાત કરી છે, કારણ કે અમેરિકાના ટેરિફ સામે એમણે લડવા માટે થઈ અને ક્રૂડનું પ્રોડક્શન વધાર્યું છે, એટલે ક્રૂડના ભાવ ઘટીને આવશે, ઘટ્યા છે આજે, એને એના હિસાબે ક્રૂડના ભાવ ઘટીને આવ્યા છે. આજે બજારમાં એફએમસીજી સિવાયના તમામ સેક્ટરના સ્ટોક્સમાં સેલિંગ પ્રેશર હતું. IT stock હોય, મેટલ હોય, રિયાલિટી હોય, કન્ઝ્યુમર ગુડ્સ હોય, એનર્જી હોય, પીએસયુ હોય, બધા જ સેક્ટરમાં. હા, પણ બેંક શેરો આજે સૌથી ઓછા ઘટ્યા છે. એ આખો દિવસ પ્લસ હતા, પણ માર્કેટનું સેન્ટિમેન્ટ ખરાબ થતા છેલ્લા ટ્રેડિંગ સેશનના છેલ્લા ત્રણ કલાકમાં ભારે વેચવાલી બેંક શેરોમાં ઊંચા મથાળે આવી અને પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. તો મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ ઉપર ફટાફટ આપણે નજર કરી લઈએ તો એચડીએફસી બેંક જે છે એના ક્વાર્ટર ફોરની ડિપોઝિટ સોળ ટકા વધીને આવી છે અને યરલી યર સોરી એચડીએફસી બેંકની ડિપોઝિટ ક્વાર્ટર ફોરમાં યરલી બેઝ ઉપર સોળ ટકા વધી છે અને ક્વાર્ટરલી બેઝ ઉપર ત્રણ ટકા વધી છે. લોનનો ગ્રોથ પાંચ પોઈન્ટ પાંચ ટકા વધ્યો છે. બજાજ ફાઇનાન્સના નવી લોનનું બુકિંગ છત્રીસ ટકા વધ્યું છે અને ડિપોઝિટ ઓગણીસ ટકા વધી છે અને એનો ટોટલ ધંધો એટલે એયુએમ છવ્વીસ ટકા વધી છે. ડીમાર્ટની ક્વાર્ટર ફોરની રેવન્યુ સત્તર ટકા વધી છે. ચાર વર્ષમાં એણે અઠ્યાવીસ નવા સ્ટોર ખોલ્યા છે. ટોટલ ડીમાર્ટના ચારસો ને પંદર સ્ટોર દેશમાં થયા છે. જમ્મુ કાશ્મીર એન્ડ બેંક જે એન્ડ કે બેંકની કુલ ડિપોઝિટ દસ પોઈન્ટ બે ટકા વધી છે અને એનું ગ્રોસ એડવાન્સીસ જે છે એ દસ પોઈન્ટ ત્રણ ટકા વધીને આવ્યા છે. મિત્રો, માર્ચ મહિનાના એચએસબીસી ઇન્ડિયા સર્વિસીસનો પીએમઆઈ નો બિઝનેસ એક્ટિવિટી ઇન્ડેક્સ જાહેર થયો છે. એ સાડી અઠ્ઠાવન ટકા આવ્યો છે. માર્ચ મહિનામાં સામાન્ય ઘટ્યો છે. ફેબ્રુઆરીમાં એ ઓગણસાઠ હતો, અત્યારે માર્ચ મહિનામાં સાડી અઠ્ઠાવન આવ્યો છે. મિત્રો, ગઈકાલે મેટલ અને એલ્યુમિનિયમ અને ફાર્મા સેક્ટરને એમણે બાકાત રાખ્યા હતા ટેરિફ નાખવામાંથી, પણ આજે ટ્રમ્પે ફરીથી ધમકી આપી દીધી છે કે ફાર્મા સેક્ટર ઉપર પણ અમે અભૂતપૂર્વ ટેરિફ નાખીશું. એટલે આ સમાચાર આવતાની સાથે જ ફાર્માસ્યુટિકલ શેરોમાં જે ગઈકાલે ઉછાળો આવ્યો હતો એની જગ્યાએ આજે ઓલરાઉન્ડ વેચવાલી ફરી વળી અને નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ આજે ચાર ટકાથી વધુ તૂટી ગયો હતો. બીજી તરફ મિત્રો, ગોલ્ડમેન સાક્સ જે એફઆઈઆઈસ છે એને ફોરેન ફંડ એનાલિસ્ટ કરે છે, ઘણા બધા રિસર્ચ પણ એમણે કર્યા છે. તો એમણે ટેરિફની જાહેરાત થયા પછી એમણે એક રિસર્ચ કરીને એક વાત મૂકી છે કે અમેરિકાના યુએસના ટેરિફથી ભારતના બે હજાર પચીસના ગ્રોથ ઉપર ઝીરો પોઈન્ટ ત્રીસ ટકાનો અસર થવાનો સંભવ છે. ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા એટલે કશું ન કહેવાય. એટલે ભારતના અર્થતંત્ર ઉપર અમેરિકાના ટેરિફની લગભગ નગણ્ય અસર થવાની છે. હા, કેટલાક સેક્ટર થશે જે અમેરિકા નિકાસ કરતા હોય એમને અસર થઈ શકે છે, પણ એની અસર લગભગ મામૂલી હશે. હવે મિત્રો, આપણે બજારની વાત કરી, આજે શુક્રવાર છે તો વીક ટુ વીક સેન્સેક્સમાં બે હજાર પચાસ પોઈન્ટનું ગાબડું છે અને નિફ્ટીમાં છસો ને પંદર પોઈન્ટનું ગાબડું છે. પણ આગામી સપ્તાહે બજારમાં સુધારો આવવો જોઈએ, કારણ કે માર્ચના છેલ્લા વીકમાં આપણે જોયું હતું કે બજારમાં જબરજસ્ત ઉછાળો આવ્યો હતો અને પછી આપણે કહેતા હતા કે ભાઈ ટેકનિકલ કરેક્શન આવવું જોઈએ. તો આ જે ટ્રમ્પના ટેરિફની જાહેરાત પછી છેલ્લા બે દિવસમાં એક ટેકનિકલ સારું એવું કરેક્શન આવી ગયું છે માર્કેટમાં. પણ આગામી સપ્તાહે બજારમાં સારો એવો સુધારો આવવો જોઈએ, કારણ કે ભારત માટે ઘણા બધા પોઝિટિવ ફેક્ટર્સ છે, ઘણા બધા પોઝિટિવ કારણો આવવાના છે. સાત તારીખથી નવ તારીખ ત્રણ દિવસ આરબીઆઈ મોનિટરી પોલિસીની સમીક્ષા થવાની છે અને આરબીઆઈ જેને કહેવાય કે એના ફુગાવાનો દર, જીડીપીના ગ્રોથનો દર, ટેરિફ લાદ્યા પછીની ભારતની શું સ્થિતિ રહેશે, તો વ્યાજ દરની સ્થિતિ, એ બધી જ વાત એ આરબીઆઈ મોનિટરી પોલિસીમાં સમીક્ષા કરશે. તેમજ લગભગ મોટાભાગે કંપનીઓના ક્વાર્ટર ફોરના પરિણામો આવવાના શરૂ થઈ ગયા છે, પણ આઠમી આગામી સપ્તાહે લગભગ મોટેભાગની કંપનીઓ, અગ્રણી કંપનીઓ એના ક્વાર્ટર ફોરના પરિણામોની જાહેરાત કરશે અને ક્વાર્ટર ફોરના પરિણામો ક્વાર્ટર થ્રી કરતાં વધુ પ્રોત્સાહક આવવાનો એક આશાવાદ સેવાઈ રહ્યો છે. અને બીજું કે અમેરિકા એ જે ટેરિફ નાખી છે ભારત ઉપર, તો ભારત સરકાર પણ ટેરિફ સામે કેમ લડત આપવી અને સ્થાનિક ઉદ્યોગો કે કંપનીઓ કે ઇન્ડસ્ટ્રીઝને કોઈ નુકસાન ન પડે લાંબુ, તેના માટેની કોઈ સ્ટ્રેટેજી બનાવે અથવા સરકાર કોઈ રાહતના પગલાં પણ ભરી શકે છે. એટલે એ આગામી સપ્તાહે ઓલમોસ્ટ એની એનાઉન્સમેન્ટ થાય તેવો પણ એક આશાવાદ છે. એટલે આગામી સપ્તાહે બજારમાં સુધારો આવવો જોઈએ. નેક્સ્ટ વીક આપણે જોઈએ તો નિફ્ટીમાં આમ તો ત્રેવીસ હજાર ત્રણસોનું લેવલ તૂટ્યું છે, એટલે એ નરમાઈ સૂચક છે. પણ જો ફરીથી આગામી સપ્તાહે ત્રેવીસ હજાર ત્રણસો ઉપર કુદાવીને ક્લોઝિંગ આવશે તો ત્રેવીસ હજાર સાતસો સુધી ઉપરમાં જઈ શકે છે અને ચોવીસ હજાર સો મેં તમને કહ્યું હતું કે નવી તેજી થાય. પણ નીચામાં કરેક્શન આવ્યું છે તો નીચામાં બાવીસ પાંચસો, બાવીસ બસો પચાસ એ લેવલ સુધી બજાર જઈ શકે છે. એટલે આ બે ત્રણ વાત હતી એ મેં ટેકનિકલ તમને લેવલ્સ પણ આપ્યા છે અને ઘણા બધા ઘણી બધી ઇવેન્ટ પણ ઇન્ડિયન Stock Market માટે છે જે પોઝિટિવ અસર કરી શકે છે બજાર ઉપર. અને આપણે વાત કરતા હતા કે આજે શુક્રવાર છે, તો આગામી સપ્તાહે કયા સેક્ટરને આપણે બેસ્ટ બાયમાં કહીશું? આપણે અમેરિકા નિકાસ કરે છે એવી કંપનીઓના શેરથી હમણાં દૂર રહીશું, કારણ કે શું થશે શું નહીં એની કંઈ ખબર નથી. એટલે આપણે ઘરેલું સ્થાનિક લોકલ કંપનીઓ છે, સેક્ટર્સ છે જે, એમાં આપણે નવા બાય કરીશું દરેક ઘટાડે. ખાસ તો બેંક શેરો બેંક શેરો જુઓ તમે, છેલ્લા બે દિવસમાં જે ગાબડા પડ્યા એમાં બેંક શેરોએ આઉટ પરફોર્મ કર્યું છે. એટલે બેંક નિફ્ટી અને બેંક શેર બંને તમે દરેક ઘટાડે બાય કરી શકો છો. એનબીએફસી, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ પણ તમે બાય કરી શકો છો. ઇન્સ્યોરન્સ સેક્ટર્સના શેર બાય કરી શકો છો, તેમજ હાઉસિંગ ફાઇનાન્સના શેર બાય કરી શકો છો. રિયાલિટી કંપનીઓ એટલે કન્સ્ટ્રક્શનને લગતી રિયાલિટી રિયાલિટી ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા સેક્ટર્સમાં બાય કરી શકો છો. અને પીએસયુ, પબ્લિક સેક્ટર અંડરટેકિંગ કંપનીઓ એટલે પીએસયુ શેર પણ તમે બાય કરી શકો છો. આગામી સપ્તાહે આ શેરોમાં નવી તેજી અથવા સુધારો આવે તેવી શક્યતા છે, કારણ કે એક્સપોર્ટ કરતી અમેરિકા એમાં હમણાં થોડુંક ડેમ્પા ડેમ્પેન રહેવાનું છે માર્કેટમાં, તો એના ઉપર થોડી અસર થશે. પણ આ જે ઘરેલું જે સ્થાનિક લોકલ કંપનીઓ છે, તમને બાય કરવાનું મન થાય તો દરેક ઘટાડે આ સ્ટોક્સ તમે સેક્ટરમાં બાય કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આપણી પૂરી થાય છે અહીંયા. નવી માહિતી સાથે આપણે આગામી સપ્તાહના સોમવારે ફરીથી મળીશું નવી માહિતી સાથે. અને ત્યાં સુધી મિત્રો, આ આજનો વીડિયો આપણને ગમ્યો હોય, આજની માહિતી આજના વિડીયોની ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, શેર બજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે, એ તમે જાણો છો. એટલે આજના વિડીયોની આપણો જે માહિતી વીડિયો બનાવવાની જે પર્પસ છે એ માત્ર ને માત્ર શેર બજારની ઇન્ફોર્મેશન મારે તમારા સુધી સાચી પહોંચાડવી છે અને સત્ય હકીકત જે છે, જે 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 બની ગઈ છે ઘટના, એ હું તમારા સુધી પહોંચાડી રહ્યો છું. એટલે આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.